સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટના લેનેશિયા ટાઉનમાં આવેલા ગાયત્રી આશ્રમના પટાંગણમાં ભવ્ય મંડપમાં આજરોજ સવારે લગભગ નવેક વાગ્યાની આસપાસ વસંત પંચમી ઉત્સવ નિમિત્તે અને વિદ્યાની દેવી સરસ્વતી માતાજીનું પૂજન અર્ચન ગાયત્રી પરિવારના પ્રણેતા તપોનિષ્ઠ ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યના જન્મ દિવસની રંગેચંગે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર સાથે પંદર કુંડ ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ ગાયત્રી યજ્ઞમાં ભાવિક ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગાયત્રી યજ્ઞના કાર્યક્રમની શરૂઆતમાં ગાયત્રી મંત્રનો જાપ અને ભજન કીર્તન વૈદિક મંત્રોચ્ચારથી શ્રી પિન્ટુભાઈ, અંજનાબેન, રોશનીબેન પટેલ અને સુરેશ પટેલે ગાયત્રી યજ્ઞની શરૂઆત કરાવી હતી. ગાયત્રી આશ્રમ ખાતે ગાયત્રી પરિવારના કાર્યકરો દ્વારા ગાયત્રી મંદિરને યજ્ઞ મંડપને ખૂબ સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા, તો તમામ ભાવિ ભક્તોની બેઠક વ્યવસ્થા યજ્ઞ મંડપમાં જ કરવામાં આવી હતી. ગાયત્રી યજ્ઞમાં શ્રીફળ સહિત અન્ય સામગ્રીની આહુતિ આપવામાં આવી હતી. યજ્ઞમાં જોડાયેલ તમામ ભક્તોને ભારતીય સંસ્કૃતિ મુજબ તિલક કરી હાથમાં નાડાસળી બાંધવામાં આવી હતી. ગાયત્રી યજ્ઞ પૂર્ણ થતાં વેદમાતા ગાયત્રીની સમૂહ આરતી કરવામાં આવી હતી અને છેલ્લે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના કાર્યકર શ્રી ડોક્ટર ઉદયભાઈએ ગાયત્રી યજ્ઞનો મહિમા સમજાવ્યો હતો. સાઉથ આફ્રિકા જેવા દેશોમાં રહીને પણ આપણી ભવ્ય પ્રાચીન વૈદિક સંસ્કૃતિ અને સંસ્કાર આવનારા દિવસોમાં યુવા પેઢીમાં જીવંત રહે એ માટે વડીલ ભાઈઓ બહેનો, સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીના નાના બાળકોથી યુવાનોને આગ્રહભર્યું આમંત્રણ આપીને ખાસ ગાયત્રી યજ્ઞમાં જોડ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોને ડોક્ટર ઉદયભાઈએ વસંત પંચમી ઉત્સવ અને ગાયત્રી યજ્ઞનો મહિમા પ્રાસંગિક પ્રવચન દ્વારા સમજાવ્યો હતો. આવા ભવ્ય ગાયત્રી યજ્ઞ કાર્યક્રમને સફળ બનાવવા માટે એક અઠવાડિયાથી ગાયત્રી પરિવારના સદસ્યો કામ કરી રહ્યા હતા. જો કે વિના વિલંબે ગાયત્રી યજ્ઞ સંપન્ન થયો હતો. ગાયત્રી પરિવારના સદસ્યો શ્રી સુરેશભાઈ, ડોક્ટર ધીરુભાઈ, ડોક્ટર ઉદયભાઈ, અંજનાબેન, નયનાબેન, પ્રતીક્ષાબેન તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામકૃષ્ણ વેદાંત સોસાયટી ટ્રસ્ટી મંડળના કાર્યકર જાવીભાઈ ખાસ ઉપસ્થિત રહીને ગાયત્રી યજ્ઞ અને વસંત પંચમી ઉત્સવનું વર્ણન કર્યું હતું. જેમણે પોતાના ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે સાઉથ આફ્રિકા દેશમાં ઉજવતા પહેલા આપણી ભારતીય હિન્દુ સમાજ કોમ્યુનિટી દ્વારા અનેક ઉત્સવો, તહેવારો અને અન્ય સામાજિક કાર્યક્રમની જાણ વિશ્વભરમાં ટેકનોલોજીના માધ્યમ દ્વારા યુટ્યુબ પર, સોશિયલ મીડિયા દ્વારા, ન્યૂઝ ચેનલ મારફતે આપ સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલના ચેરમેન શ્રી સુનિલભાઈ પાટીલ સાહેબ અને શ્રુતિબેનનો અને ખૂબ જ થોડા મહિનાઓ પહેલાં સોશિયલ મીડિયા પર સત્યનો અવાજ ગુજરાતી ચેનલમાં સાઉથ આફ્રિકા દેશના ઇન્ટરનેશનલ ભારતીય રિપોર્ટર વિનય પટેલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. ગાયત્રી યજ્ઞમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનો, કાર્યકરનો આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સાઉથ આફ્રિકાના રાઇઝિંગ સનના નેશનલ મહિલા પત્રકાર મેડમ ક્વીન માશીમાના રાઇઝિંગ સન સાથે સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ સાઉથ આફ્રિકાના રિપોર્ટર વિનય પટેલ સાથે ગાયત્રી આશ્રમ લેનેશિયા ટાઉનમાં મુલાકાત લીધી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.
હા, જય ગુરુદેવ. મારું નામ ડૉક્ટર ઉદયકુમાર કેશવભાઈ કાલા. અ, અમે એક સિનિયર મેમ્બર ગાયત્રી પરિવાર સાઉથ આફ્રિકાના. અ, આજે વસંત પંચમીનો પ્રોગ્રામ અમે ઉજવીએ છીએ અ, સરસ્વતી પૂજા સાથે. તો એમાં ઘણા બધા આપણા નાના છોકરાઓ અને યુવકો જે યુનિવર્સિટી અને હાઈસ્કૂલમાં જાય છે, તેઓ માટે સરસ્વતી પૂજા બહુ અ, અ, જરૂરી છે. તો તે માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે. અ, દર વર્ષે અમે આ દિવસે અ, ઉજવીએ છીએ. અ, ગુરુદેવનો અ, એટલે એકચ્યુઅલ જન્મદિવસ નહીં, પણ તેમને આ દિવસે એમના ગુરુ મળેલા. તે સોળ વર્ષના હતા તે અ- અ- અમલખેડામાં અ, પોતાની દરરોજની પ્રાર્થના કરતા હતા અને એમાં ગુરુદેવ સૂક્ષ્મ રૂપે આવીને તેમને અ, દીક્ષા આપી, અમને આ- એમની પ- પાછલી પાછલા જીવનનો અ, અવતારોનો અ, જાણ કરાવી અને પછી કહ્યું કે આ જન્મમાં અ, આ બધી સાધના કરવાની છે અને આવી રીતે રહેવાનું છે. તો એટલે વસંત પંચમીના દિવસે જ ગુરુદેવ ઘણી બધી યોજનાઓ અ, શરૂ કર- કરી અને બધા બધાને બધી પૂર્ણ કરી. અ,
આજે જે યજ્ઞ કરી રહ્યા છે તે કેટલા કુંડી યજ્ઞ?
હા, અમે આજે છે તે પંદર કુંડી યજ્ઞ કર- કર- કરી રહ્યા છીએ. તેમાં અ, યુવકો અને નાના છોકરાઓ અ, સરસ્વતી પૂજા સાથે યજ્ઞ કરવાના છે.
અને મહાપ્રસાદનું આયોજન?
હા, પછી અ, યજ્ઞ પૂરું થાય પછી અ, મહાપ્રસાદની યોજના કરી છે. અ, તે દર વખતે અમે અ, આવી જ રીતે અમે અ, વસંત પંચમી ઉજવીએ છીએ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. જય ગુરુદેવ.
Jai Gurudev. Once again, dear friends, my name is Javir Rafchi and I am the chairperson of the Ramakrishna Vedanta Society Trust.
South Africa.
Today, I spe- uh, sent a special message. You know, we have selfless people that make a difference in the lives of others. And I'd like to earmark two specific individuals that have played a noble part in their lives. Shruti Ben and Sunil Bhai Patel, who is the chairperson of the Satya Nova, Nova Awaaz Gujarati News Social Media.
These are people that selflessly uses their time, expertise and knowledge to share media across the world. And with the help of a dear friend and dear colleague, Vinay Bhai Patel, who does this noble work going from event to event, Hindu events across Gauteng, from Johannesburg to Lenasia to Pretoria, doing what he does best is to record the events that are taking place, and with the help of Shruti Ben and, and Sunil Bhai Patil,
Patil Patil Sunilbhai Patil.
Sunil Bhai Patil, who does great work in helping uh, spread this on uh, T V and radio, which makes us feel proud that we have such noble people in Gujarat, India.